જય માતાજી, ઓમ નમો નારાયણ. આજે જે ચોટીલા ડુંગર તળેટીમાં શ્રી નવગ્રહ મંદિરે જે ધર્મશાળાને પ્રાઇવેટ ગેસ્ટ હાઉસ ગણી અને એનું જે ડિમોલેશન કર્યું છે, એ તો બધું જે કંઈ કાયદેસરની કાર્યવાહી થશે એમાં અમને કોઈ વાંધો નથી. સરકારી છે, કાર્યવાહી થાય એમાં અમારો સહકાર છે. પરંતુ હાલ અમને બધા પૂજારીઓને અહીંયા ચોટીલા પોલીસ સ્ટેશનમાં ડિટેન કરેલા છે. તો અમારે ત્યાં પૂજા આજની જે સંધ્યા આરતી જે છે એ સંધ્યા આરતી બાકી છે. તો અમે ત્યાં સમાચાર મોકલાવ્યા એસડીએમ સાહેબને, મામલતદાર સાહેબને, તો એ લોકો એવું કહે છે કે જ્યાં સુધી કાર્યવાહી પૂરી નહીં થાય ત્યાં સુધી કોઈ પૂજારીને પણ છોડવામાં નહીં આવે અને આરતી પણ કરવા દેવામાં નહીં આવે. તો આ તો એક અમારા ઉપર એક અન્યાય છે. આજે સોમનાથ ટ્રસ્ટ હોય, દ્વારકા ટ્રસ્ટ હોય, તો એના સંચાલિત જે કોઈ ધર્મશાળા હોય ત્યાં દાન લેતા હોય ને બધું લેતા હોય તો એ કોઈ પ્રાઇવેટ ગેસ્ટ હાઉસ ન થઈ જાય. તો આવી રીતે એક ટ્રસ્ટ સંચાલિત કે જ્યાં દાન લેવામાં આવે છે, દાનની રિસિપ્ટ આપવામાં આવે છે, એને આ લોકો અત્યારે મીડિયા અંદર એવી રીતે ચગાવે છે કે આ લોકો ત્યાં ભાડું લે છે. દાન શબ્દ એ લોકો ડાયવર્ટ કરીને ભાડા ઉપર લઈ જાય છે. તો આની એક ઊંડી તપાસ થવી જોઈએ કે ખરેખર ટ્રસ્ટ સંચાલિત છે કે પ્રાઇવેટ ગેસ્ટ હાઉસ છે. અને એ મુદ્દો અત્યારે સાઈડમાં રાખીએ. અમારી તો ખાલી અત્યારે એ જ વાત છે કે ભાઈ, ત્યાં અત્યારે અમને આરતીનો જે સમય છે ઘણો વીતી ગયો છે, તો બે પૂજારીઓને પોલીસ સાથે ત્યાં લઈ જવા દેવામાં આવે અને ત્યાં એક આરતીનું જે અમારું જે ધાર્મિક કાર્ય છે એ પૂરું કરવા દેવામાં આવે. જય માતાજી, ઓમ નમો નારાયણ.